ટીંબી સ્થિત માનવ ટીંબી સ્થિત શ્રી નિર્દોષાનંદજી માનવસેવા હોસ્પિટલ દ્વારા આયોજિત મહિલાઓના ગર્ભાશયના કેન્સરને અટકાવવા અભિયાન.
હિમોગ્લોબિન સારું કહેવાય? નહીં ને? કેટલું હોવું જોઈએ? કેટલું હિમોગ્લોબિન?
સાંભળીને તમને ખ્યાલ આવી ગયો હશે, રાજકોટથી નાથાલાલ પારેખ કેન્સર હોસ્પિટલના અંડરમાં અમારું આ એનજીઓ છે કુંડારિયા ફાઉન્ડેશન, અમે ચલાવીએ છીએ. નામ ઉપરથી ખબર પડે કે કેન્સર વિશે વાત છે.
તો એને સુધારવાનું મન થાય. તમને તમારા બાળકો એવા જોવા ગમે? ના ગમે ને? કોઈને ના ગમે. તો બેટર છે કે આપણે પહેલેથી એનું એ રીતે ધ્યાન રાખીએ. અમે તમને બધાને એમ થશે કે આ લોકો તો આવ્યા, બે મિનિટ એ લોકોને બોલવું છે એટલે બોલીને વહી ગયા, પણ એ એવું નથી. બધા લોકો પોતાનું ધ્યાન રાખે અમે એવું ઈચ્છીએ છીએ.
પાસે પ્રૂફ હોવું જોઈએ ને, શું કામ આપણે વાત કરીએ છીએ? આપણા દેશમાં દર વર્ષે ચૌદ થી પંદર લાખ કેન્સરના નવા કેસ નોંધાય છે, જેમાંથી આઠ થી નવ લાખ લોકોના મૃત્યુ થાય છે. આંકડો ઘણો મોટો છે.
એનું પણ એ કેન્સર છે અને કેન્સર થવાનું કારણ એ પણ છે માઇક્રો પાર્ટિકલ. અને આપણે બધી વસ્તુ પ્લાસ્ટિકમાં સ્ટોર કરીએ છીએ, એટલે બને એટલું આપણે પ્લાસ્ટિકમાં પ્રવાહી તો નહીં જ રાખવું. બીજું, પ્લાસ્ટિક ગરમ થાય એટલે વધારે માઇક્રો પાર્ટિકલ, એટલે ગરમ પણ પ્લાસ્ટિકની કન્ટેનરમાં કોઈ દી ગરમ નહીં કરવાનું.
થવાને બદલે બે માંથી સીધા આઠ થાય, એવી રીતે વધતા જાય વધતા જાય અને એક સાદી ભાષામાં ગાંઠ જેવું બનાવે, જેને આપણે કેન્સર કહીએ. બરાબર સમજાઈ ગયું કેન્સર એટલે શું? હવે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ એનું કારણ શું છે? ચાંદી હોય ને તો આપણે ભલે સ્વીકારીએ નહીં, પણ ઘણા ટાઈમથી જો મોઢામાં ચાંદી છે તો આપણને સો ટકા બીક તો લાગશે જ કે આ ક્યાંક આમાં કેન્સર આવે નહીં. એટલે ખાસ પેલો પોઈન્ટ જે આજે આપણે સાંભળવાનો સમજવાનો છે કે કેન્સર એટલે કેન્સલ એવું નથી. એ હતો એક સમય કે જ્યારે એવું હતું કે કેન્સર.
સંસ્થા મફત દવા આપે છે, પણ એ લોકો કોઈને કોઈ એનો ચાર્જ ચૂકવે છે, એટલે આપણને કોઈના પૈસા બગાડવાનો અધિકાર નથી. એટલે દવા લ્યો તો સો એ સો ટકા લેજો. આનો સંક્ષિપ્ત સાર એ છે કે જેટલા ભાઈઓ બેઠા છે એને દીકરીઓ હોય તો હજાર રૂપિયા કાંઈ મોટી વાત નથી, એ તમે તમારી દીકરીને એકસો દસ ટકા રસી અપાવી દેજો.
છે, નવથી ચૌદ વર્ષનાને આપો તો બહુ જ ઉપયોગી છે એની માટે.
એટલે આ છોકરાઓ અને છોકરીઓ, દીકરીઓ માટે, બે માટે છે, એક માટે નથી. એટલે રાધિકાબેન તમને સમજાવશે કે શું છે અને શું કરવા લેવું, કેવી રીતે લેવું ને કેન્સરમાં શું છે. ખાલી એક નહીં, આ એક કેન્સર નહીં, બીજા બધા કેન્સરની તમને માહિતી આપશે. આમાં એક જ છે, આપણી વાત થઈ ગઈ, તમે ચેક કરાવો તો ખબર પડે કે શરીરમાં શું થઈ ગયું છે, અંદર શું થાય છે આપણે કોઈને ખબર નથી. ઓકે, એટલે હું રાધિકાબેન આપી દઉં.
છેલ્લેથી ચાર અહીંયા આવી જાઓ.